જેમ પારા કરશો ને એમ તમારો મોલ નિષ્ફળ થાય. ઘણા લોકો એક વખત દાંતી હાંકી માપે એવું રોટાવેટર હાંકી અને ડાયરેક્ટ વાવેતર કરી દે અને પારો જાડો કરાવે એટલે વાહે કોઈ ધૂળ વધતી નથી. આમાં આપણે એક પાણીમાં ઘઉં ઉગાડ્યા એટલે અત્યારે ખડ જેવું આમાં કાંઈ દેખાતું જ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર શૈલેષ જલુ અને ખેડૂત મિત્ર ચેનલમાં ફરી તમારું બધાનું સ્વાગત કરું છું. અને મિત્રો, અત્યારે આપણે જોવો છો કે ઘઉંના ખેતરમાં આપણે આવી ગયા છે અને એક જ પાણીમાં આ ઘઉં કેવા અત્યારે થઈ ગયા છે. તો આ વિડીયો ઘઉંની ખેતી કરતા લોકો માટે ખાસ ઉપયોગી છે, એટલે બધાને એક વિનંતી છે કે આ વિડીયો સંપૂર્ણ રીતે જોવો. અને મિત્રો, તમને એમ થાય કે મારા વિડીયો કે કોઈ કારણ વગરના છે તો તમે એને સ્કીપ કરો તોય હાલે, પણ આપણો જે વિડીયો છે એ આપણા ખેડૂત ભાઈઓ માટે ખાસ એક ઉપયોગી વિડીયો હોય છે અને આપણે એવો જ વિડીયો હું તમને મોકલું છું, કેમ કે તમને કાંઈક એમાં મળશે જાણવાનું અને સારું મળશે. કોઈ જાતનું એવું નહીં કે ગેરમાર્ગે દોરવા. હું જે પણ વસ્તુ બતાવું ને એ સત્ય હશે અને મારા ધ્યાન મુજબ કે આપને આ વ્યવસ્થિત જે વસ્તુ હોય, આ જે કે ઘઉં છે, તો એમાં સરેરાશ આપણે ઓછા ખર્ચે સારું ઉત્પાદન થાય એવા જ કંઈક પ્રયત્નો હોય છે કે કોઈને ખર્ચા કરાવવા કે વધુ ઓલું કરાવવું એવો મારો ગણતરી નથી. એટલે તમને એક આ ઘરના ઘઉં છે અને ઘરની ખેતીમાં હું જેવું ધારું એવું કરી શકું. તમને એમ કહું કે આમ કરો કે ન કરો એ તમારી ઈચ્છાની વાત છે, પણ મારા ખેતરમાં હું કઈ રીતે ખેતી કરું છું એ તમને હું બતાવવા માગું છું. તો ઘણા અહીંના એરિયામાં જ કે હું જ્યાં રહું છું ત્યાં અત્યારે બધાય બબે પાણીમાં ઘઉં લોકો ઉગાડે છે. તો એને એવી શંકા છે પહેલા નંબરમાં કે એક પાણીમાં ઘઉં ઉગતા નથી. હવે એનું માઇન્ડ કેવું કામ કરે છે એ જોવાની વાત છે. તો એ લોકો એમ કે છે એક પાણીમાં કોઈ ઘઉં હરખો ઉગતો નથી, બીજું પાણી પાય એટલે કે અટકું હોય ને એ નીકળી જાય છે. એટલે એની માન્યતા એવી હોય છે. પણ ઘઉં એવી વસ્તુ છે કે એક પાણી પાવને એટલે કમ્પ્લીટ થઈ જાય છે અને તમારી નજર સામે છે. અને મિત્રો, આ ઘઉં બાવીસ કિલો જ નાખવા હતા, પણ જે ઘઉં ચોખ્ખા હોય એકદમ અને ટુકડા ઘઉં છે તો એમાં મારાથી મિસ્ટેક કે થોડીક વધારે વયું ગયું છે. આપણે બિયારણ આપણે કાંઈ એનું સેટિંગ ઘરનામાં એવું કંઈ કરતા નથી કે એનું કોઈ માપ ન રાખે, તો આપણા મુજબ આપણે એમ કંઈ બાવીસ કિલો નાખવા છે, પણ ઘઉં ચોખ્ખા હોવાના હિસાબે પચીસ કિલો ગયા છે. તો પચીસ કિલોમાં તમે જોવો છો કે એકદમ ઘાટા થઈ ગયા છે ઘઉં. આટલા ઘઉં તો મારે વાવવા નહોતા પણ છતાંય ઘાટા થઈ ગયા છે. તો હવે એનું કોઈ સોલ્યુશન નથી કે ભલે ઘાટા રહ્યા, પણ હવે બીજું પાણી હાલે છે અને આ ઘઉં આપણે બે તારીખનું વાવેતર છે અને ત્રીજી તારીખે આને પાણી આપેલું છે. તો આજે સોળ તારીખ થઈ છે, તો સોળ તારીખમાં અત્યારે બીજું પાણી અમે મૂક્યું છે ઘઉંમાં અને હવે ઉરિયા પણ નાખી દીધું છે. અમે માપે એવો રાઉન્ડ દસ કિલાનો ઉરિયાનો રાઉન્ડ નાખી દીધો છે અને હવે આને તાણ આપવામાં નહીં આવે. ઘણા લોકો ઘઉંને તાણ આપે છે, કઈ આપે? ઉગવામાં બે પાણી પાય, તેમજ અઠવાડિયા પછી પાછું એક ત્રીજું પાણી પાય અને પછી તાણ આપે, એટલે એ ઘઉં લોસ મારી જાય છે, આખા લાશ મારી જાય છે અને પછી હમોરતા નથી. પછી ડાયરેક્ટ એ ફૂટવાને બદલે ઘઉંની ઓલે જે નીંગલ પડી જાય છે અને ઉત્પાદનમાં નિષ્ફળ જાય છે. ઘઉંને હવે એકેય તાણ આપવાની આમાં છે જ નહીં. અને આમે એટલા ઘાટા ઉગ્યા છે, કદાચ ઓછા ફૂટશે ને તોય આમાં હબાવ થાય. હવે એની વૃદ્ધિ પાણી પાયા રાખશું અને ડીએપી છે આપણે દોઢ મણ જ નાખેલું છે. પછી હવે ઉરિયાના રાઉન્ડ આપણે ચાલુ રાખશું, ત્રણ ચાર વખત ઉરિયા નાખશું અને આપણે વચમાં વીસ વીસ જીરોનો રાઉન્ડ પણ જરૂરિયાત રહેશે તો આપણે એ પણ ખાતર નાખશું આમાં. તો અત્યારે તમે જોવો છો ને ઘણા ખેડૂત મિત્રો એવા છે મારી પાસે બહુ જાડા પારા કરાવે છે, જે આપણે આ પારા કહી છે ને બહુ જાડા કરાવે છે, એમ કે અમારે તૂટી જાય તૂટી જાય, પણ ખરેખર કોઈને નથી તૂટતા પારા, પણ છતાંય કરાવે છે. પારા કરવા વધારે કરવાનું કારણ શું? પારા જાડા કરશો ને એટલે તમારી હારી હારી જમીન જે ઉપરની ચાર્જિંગ કરેલી તપેલી ધૂળ હોય એ તમારા પારામાં હોઈ જાય છે અને પારો જેમ જાડો થાય એમ જગ્યા રોકશે. તો તમારી નજર સામે છે કે આમાં પારામાં જગ્યા અત્યારે એક પાણીમાં પારા બરાબર ઘઉં છે અને જગ્યા તમને દેખાતી જ નથી. હવે આ બીજું પાણી પીએ તો આ ઘઉં કેવા સરસ થાય તમે ખાલી વિચારો. અત્યારે તમને આ બતાવવા માટે જ આ વિડીયો ખાસ બનાવ્યો છે અને આખી વિડીયો ઉપયોગી છે એટલે બધાને શેર કરવાનો છે મિત્રો, કારણ કે તમે વિડીયો જોઈને નજર અંદાજ ના કરો અને ખરેખર ખેડૂત જોતા હોય આ વિડીયો તો એને તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી જ લેવી, કેમ કે આપણી આ ચેનલ ખેતીની છે, ખેતીને બધા ખેડૂત મિત્રોને ભેગા જોડાવાનું છે. કાંઈક વસ્તુ મારી પાસેથી તમને શીખવા મળશે, કાંઈક તમે કોમેન્ટ દ્વારા મને બતાવજો, કારણ કે બધાની અલગ અલગ પદ્ધતિ હોય છે ખેતી કરવાની. આજે બધુંય મને ખબર ના હોય, કંઈક તમે પણ મને કોમેન્ટમાં બતાવો તો મને કંઈક જાણવા મળે, પછી તમે કોમેન્ટ કરો તો એવો હું વિડીયો બનાવું, એટલે આવું બધું આપને આ ચેનલમાં જાણવા મળશે. એટલે ખાસ જો તમે ખેડૂતના પુત્ર છો તો અત્યારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરવો, જેથી કરીને વિડીયો ખૂબ વધુ શેર થાય અને બધાને ખબર પડે કે ઘઉંની ખેતી ખાસ કઈ રીતે કરે છે ઘણા લોકો. અને આમ જનરલી આપણે મિત્રો જોવા જાય ને તો દેખાદેખીમાં ખેતી હાલે છે કે મારા પાડોશીએ આટલું ડીએપી નાખ્યું તો મારે એટલું ડીએપી નાખવાનું, મારા પાડોશીએ પાણી એટલા દીએ પાયું તો મારે એટલા દીએ પાણી પાવાનું. પણ ખાસ તમે તમારી રીતે અનુભવ કરો, ખાસ કઈ રીતે ખેતી કરવી અને ખેતીનું પણ નોલેજ હોવું જોઈએ. ખાસ કરીને તમારે અનુભવ કરવાના, નોલેજ પ્રાપ્ત કરવાનું. હાવ આડેધડ ખેતી કરશો ને તો ખર્ચો વધી જશે અને નફો ઘટી જશે. ખાલી મહેનત કરવાથી આપણે આગળ નહીં આવે, આપણે બુદ્ધિથી આગળ આવવાનું છે. અને તમે હું દિવસથી તમે મજૂર નાખ્યો ને એકલા ને એકલા કામ કર્યા રાખો તો તમારી હું બહુ તો મજૂરી હું બચાવી શકશો, પણ નહીં, તમે બુદ્ધિ લડાવો ખેતીમાં પણ. અને ખેતીમાં જે બુદ્ધિનો જરૂરિયાત પડે છે ને એ ક્યાંય નથી પડતું, કારણ કે આપણે કેટલી પ્રકારના પાક વાવી છે તો કેટલી પ્રકારના એમાં રોગ છે, કઈ દવા છાંટવી, કયું ખાદ નાખવું, કયું ખાદ નાખવાથી આપણા ખેતરમાં એનું વધારે રિઝલ્ટ મળે છે, કેટલી માત્રામાં નાખવું, તો એ પણ બધું જાણવા જેવું છે. આજે ડીએપી લોકો એક ઠેલી વીઘે નાખે છે, હું દોઢ મણ નાખું છું વીઘે, એક મણ ડીએપી હું ઓછું નાખું છું, બરાબર? તો એક મણ ડીએપીના પૈસા કેટલા થયા? પછી ઘઉં બધે ત્રીસ કિલો, બત્રીસ કિલો, સર્ટિફાઈ કોઈ પાંત્રીસ કિલો અને બબે મણ સુધી એમ કહે કે અમારે ઘઉં નાખવા છે. તો આજે બાવીસ કિલો ઘઉંના કેટલા રૂપિયા થયા? અને બે મણ સાતસો રૂપિયાના મણ આપણે બિયારણમાં વાવતા હોય તો એ ઘઉં કેટલા મોંઘા પડે છે. હવે વાવવામાં જ એની એટલો ખર્ચો કરી નાખ્યો છે, ડબલ ખર્ચો ટૂંકમાં આપણે કહીએ તો કરી નાખ્યો છે. પછી ઘઉંને બાસા લઈને ઘણા લોકો બહુ પાય છે કે અમુક અઢીસો ગ્રામ વીઘે નાખે છે અને અમુક દોઢસો ગ્રામ નાખે છે, તો એ હજી વ્યવહારિક છે. પણ તમે એક પાણીમાં ઘઉં ઉગાડશો ને એટલે તમારું ખડ દેખાય જ નહીં. અને આપણે પાછળ ઘઉંમાં દવા મારે જ છે ખડની એક ફેરે, તો એ દવામાં બધું નાશ પામવાનું છે. પણ ઘઉં પહેલાં ખડ મોટું કરી દે છે, એનું કારણ શું? કે પહેલાં બે પાણી પાઈ દઈએ એટલે ઘઉં પીરા પડી જાય, ઘઉંની વૃદ્ધિ અટકી જાય અને ખડની વૃદ્ધિ ઝડપથી થાય, એટલે ખડ મોર થઈ જાય છે. પછી કે કુતેલા જેવું ખડ છે એ વધી જાય છે અને ઘઉંની વૃદ્ધિ અટકી જાય છે. તો આમાં આપણે એક પાણીમાં ઘઉં ઉગાડ્યા એટલે અત્યારે ખડ જેવું આમાં કાંઈ દેખાતું જ નથી, કેમ કે આપણે એક જ પાણી પાયું. હમણાં આને ઉગવામાં બે પાયા હોત ને તો અત્યારે આમાં ખડ દેખાતું હોત ને આમાં ક્યાંય ખડ મને નથી દેખાતું. અને ખડ હવે નીકળશે નહીં, પણ કેમ કે એને ઘઉંનો છાંયો મળી જાય એટલે ખડ થવાનું કોઈ નામ જ નથી. અને પારા તમે જોવો હાવ આછા છે અને આમાંય પાણી જ ભરાય છે. તમે જોવો છો પાણી ભરાઈને જ હાલે છે. એટલે શું તમારે પારાને જેટલા હોય એટલા જેમ પારા કરશો ને એમ તમારો મોલ નિષ્ફળ થાય. ઘણા લોકો એક વખત દાંતી હાંકી માપે એવું રોટાવેટર હાંકી અને ડાયરેક્ટ વાવેતર કરી દે અને પારો જાડો કરાવે એટલે વાહે કોઈ ધૂળ વધતી નથી કે જેમાં સારું વાવેતર થાય અને ધડે જમ ઓરણી જમીન આયલી જતી હોય. હવે એ ઘઉં પછી ઢરી જ જવાના છે. અને ઘઉંને જેમ મોડું પાણી આ પાઈ એમ એના મૂળ ઊંડા જાય અને બીજું પાણી પાઈ દીધું ને એટલે આડા ફેલાઈ જાય, જેથી છેલ્લે પણ ઘઉં ઢરવાનો પ્રશ્ન રહે છે. ઘણા ખેડૂત મિત્રો એવું કહે મને કે ઊંડા નાખજો જેથી ઢરે નહીં, પણ ઊંડા નાખો કે શીસરા નાખો એને હારે કોઈ લેવા દેવા નથી. તમે બે પાણી પાહો એટલે તમારા ઘઉં અવશ્ય ઢરશે અને ઘાટા ઘઉં હોય એ વધારે ઢરવાની શક્યતા છે. થોડાક માપે ઘઉં હોય છે તો ફૂટશે, થુમડા થાય તો એને કોઈ ઢરવાનું શક્ય નથી. અને પારવા ઘઉં હોય ને એની ડુંડી પણ લાંબી થાય અને ભરાવદાર થાય અને જમીન ઉપાડી શકે. તમે જેવી જમીન હોય ને એ પ્રમાણે બિયારણ નાખો તો જ એ ઉપાડી શકે. આ એક ખાસ મહત્વની વસ્તુ છે મિત્રો. એટલે તમારા માટે આ વિડીયો એક વરદાન સ્વરૂપ માનો તો છે અને નજરઅંદાજ કરો તો પણ તમારી ઈચ્છાની વાત છે. મેં જે સત્ય છે મારા ખેતરમાં એ વસ્તુ તમને બતાવી છે. આ એક ખાસ એ વસ્તુ કે જેને બે પાણીનું મગજમાં છે એ હાવ વાયરસ કાઢી નાખે કે બે જ પાણી પાવા પડે ઉગાડવામાં, એવી કોઈ વસ્તુ નથી. એક પાણીમાં જે ઘઉં તમને જોવા મળે છે આ સત્ય વાત છે.
બરાબર છે? આમાં કોઈ ખોટું બોલતો નથી અને કાંઈ હું ખોટું બોલીને તમને ગેરમાર્ગે દોરવા મારો કોઈ એવો પ્રયત્ન નથી મિત્રો. આ તો એક આમ મને જે ખબર છે ને એ તમને પહોંચાડવું એ મારી એક ફરજ બને છે. અને અત્યારે યુટ્યુબમાં હું વિડીયો બનાવું છું એટલે મારે એવું નથી કે ગમે એ વસ્તુનો વિડીયો બનાવીને તમને નાખી દઉં, નહીં, સત્ય હશે એ જ વિડીયો હું મોકલીશ. એટલે ખાસ બધાને વિડીયા બધા જોવા અને ખાસ ઉપયોગી વિડીયા હશે ટ્રેક્ટર બાબતથી માંડીને બધાય નવા ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને હવે આપણે વિડીયો લાંબો ના થાય ને એટલા માટે વિડીયાને અહીં આપણે વિરામ આપીએ છીએ. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.